જે કાર્ગો ટર્મિનલ ચાલુ થવાનું છે એનાથી વેપારીઓને, સૌરાષ્ટ્ર આખાના વેપારીઓને અનહદ ફાયદો થઈ શકે એમ છે. આશરે આઠથી દસ હજાર વેપારીઓ આનો લાભ લેશે એવું અમને દેખાય છે, કારણ કે ખાસ કરીને ઇમિટેશન જ્વેલરી, ગોલ્ડ, પછી ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગ, બ્રાસ પાર્ટ્સ જામનગરથી જે આવે છે એ ટાઈપના ટાઇલ્સ, મોરબી ઉદ્યોગ, ઘણા બધા આ સર્વિસનો લાભ લેશે. ખાસ કરીને સોના ચાંદીવાળા વેપારીઓને રિસ્ક બહુ હોય છે, અમદાવાદ કે બોમ્બે એ લોકો પાર્સલ મોકલે તો ટાઈમ કન્ઝ્યુમિંગ પણ હોય છે. તદુપરાંત એ લોકોને ખાસ એ જોવાનું હોય કે જે કેવા ભાવ કાર્ગો ટર્મિનલના આવે છે. અમદાવાદની હારોહાર સરખા ભાવ આવે તો ઘણો પ્રતિસાદ સારો મળે એમ છે, કારણ કે અહીંથી લોકોને ઘણું બધું એમએસએમઈનું હબ ગણાય છે રાજકોટ. આજુ આજુબાજુની ઇન્ડસ્ટ્રીઝ પણ જે બધી છે એ એમએસએમઈ રિલેટેડ જ છે, એ લોકો મહદ અંશાનો લાભ લેશે. ખાસ કરીને આપણે જોઈએ તો અમુક એર કાર્ગોના સ્પેશિયલ વિમાનો હોય છે અને એની કંપનીઓ પણ હોય છે, એ લોકો જો અહીંયા આવશે તો આનાથી અનેક ગણો લાભ વધી શકશે. એકચ્યુઅલી આમાં એવું હોય છે કે સો કિલો ઉપર હોય અને એક ટન સુધીનું હોય તો ફ્રૂટફુલ આ ભાવથી લઈને બધા સેમ્પલ્સને જે એપ્રુવલ માટેના હોય અને અમુક નાના મોટા જે ડિલિવરી હોય એ બધું આમાં ફ્રૂટફુલ વધારે જ થતું હોય છે. એક ટનથી ઉપરનું હોય તો મોસ્ટલી લોકો બીજી ટાઈપના ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરતા હોય છે. એટલે સો કિલોથી લઈ અને હજાર કિલો સુધીનું આમાં વધારે એર કાર્ગો મુવમેન્ટ દેખાય છે. અત્યારે હજી ભાવ ડિક્લેર નથી થયા, આજથી પરમિશન આવી એવા ન્યૂઝ છે, એટલે વધીને આપણને જોઈએ તો એકાદ મહિનામાં ફૂલ ફ્લેજ સર્વિસ ચાલુ થાય એવી આશા છે. અને ટૂંક સમયમાં આ નવા ટર્મિનલમાં થશે, પણ ભવિષ્યમાં કદાચ જૂના જે આપણે એર કાર્ગો ટર્મિનલ છે એ પણ એક્ટિવેટ થાય એવું દેખાય છે.